બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના તેરવાડા ગામે ગઈકાલે રસ્તા વચ્ચે વાહન બાબતે બોલાચાલી થતાં દિનેશજી ઠાકોર થરા પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. દિનેશજી ઠાકોરની રાત્રે તબિયત બગડતા પરિવારને જાણ કરતા દિનેશજી ઠાકોરને તેરવાડા લઈ જતા રસ્તામાં જ મોત થતા પરિવારે આક્ષેપ કર્યો કે પોલીસ તેમજ સામેવાળા ઈસમને માર મારવાથી મોત નીપજ્યું છે. માહિતી પ્રમાણે તેરવાડા ગામે ગઈકાલે બે વ્યક્તિ વચ્ચે બબાલ થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં આરોપીને ગઈકાલે થરા પોલીસે લાવવામાં આવ્યો હતો અને રાત્રે આરોપીની તબિયત બગડતા સારવાર માટે થરા રેફરલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ સવારે તેના પરિવારજનોને જાણ કરી હતી કે તેની તબિયત સારી ન હોવાથી તેને લઈ જાઓ. તેના પરિવારજનો આવીને તેને ઘેર લઈ જતા રસ્તામાં જ તેનું મોત નીપજ્યું હતું. ત્યારે મૃતદેહને થરા પોલીસ સ્ટેશન પાછો લાવવામાં આવ્યો હતો અને પરિવારજનોએ એવો આક્ષેપ કર્યો હતો. તેરવાડા ગામમાં ઠક્કર દશરથભાઈ અમરતભાઈ ઠક્કરની ખાણ પશુ આહારની દુકાનની આગળ ટ્રક ગાડી માલસામાન ખાલી કરતી હતી. તે વખતે ટ્રક ગાડી રસ્તામાં ઊભી રાખવા બાબતે મૃતક દિનેશભાઈ મેવાજી ઠાકોર વચ્ચે બબાલ થઈ હતી, જેને લઈને ઠક્કર દશરથભાઈએ તેરવાડા આઉટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને થરા પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યા હતા. ત્યારે રાત્રે દિનેશજીની તબિયત બગડતા થરા રેફરલ હોસ્પિટલે સારવાર અર્થે ખસેડાયા હતા અને સવારે તેના પરિવારને જાણ કરી કે તેમને ઘરે લઈ જાઓ. તેરવાડા લઈ જતા રસ્તામાં જ તેમનું મોત નીપજ્યું હતું. થરા પોલીસ સ્ટેશનમાં લાશ લાવીને પોલીસ તેમજ તેરવાડાના ઠક્કર સામે ફરિયાદ કરીને માર મારવાથી મોત નીપજ્યું છે તેવી વાતની જાણ થતાં ડીવાયએસપી પીપીએચ ચૌધરી આવી પહોંચ્યા હતા અને લાશને થરા રેફરલમાં પીએમ માટે ખસેડવામાં આવી.
આજે તે થરા પોલીસ સ્ટેશનના તેરવાડા ગામે સવારમાં એક બનાવ બનેલ, જે અનુસંધાને તેરવાડા ગામના ચંદુજી મેવાજી ઠાકોર, ઉંમર વર્ષ 45, રહે તેરવાડા, તેઓએ એવી જાહેરાત આપેલી છે કે એમના ભાઈ દિનેશજી મેવાજી ઠાકોર, જેઓને ગામમાં દશરથભાઈ અમૃતભાઈ ઠક્કર તથા શાંતિલાલ અમૃતભાઈ ઠક્કર નાઓ સાથે ઝઘડો થયેલો, જે ઝઘડાના અનુસંધાને દારૂ પીધેલા હોવાનું આ દિનેશજી મેવાજી હોવાનું જણાય, જેના આધારે એમનો ઝઘડો થયેલો, એમની દુકાને માલ સામાન ઉતારવા આવેલો હોવાનું ને એ બાબતે એમને અત્રે પોલીસ સ્ટેશન જાણ કરતા આ બાબતે બીટમાં જે જમાદાર હેડ કોન્સ્ટેબલ હતા એમને એને જે પીધેલો હોવાનું હોય જેથી અહીંયા લાવેલા ને એના વિરુદ્ધમાં કાયદેસરની પ્રોહિબિશન એક્ટ હેઠળ દાખલ કરેલ ફરિયાદ. ત્યારબાદ રાતના એના પેટમાં દુખાતા જે તે પીએચસીએચસી થરામાં એને સારવાર અર્થે લઈ ગયેલા અને ત્યારબાદ એમના ભાઈને બોલાવેલ અને ત્યાં એમને જામીન ઉપર મુક્ત કરતા રસ્તામાં જતી વખતે એકદમ એમને જીપ ગાડીમાં જતા ખેંચ આવતા એમને મરણ ગયેલ, જે બાબતે અત્રે એમની જાહેરાત લેવામાં આવેલ છે થરા પોલીસ સ્ટેશનમાં અને આ બાબતે પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલો છે. સમગ્ર ઘટનાનો વિડીયોગ્રાફી કરવામાં આવેલો છે અને અત્રે તમામ જે સાયન્ટિફિક રીતે જેની તપાસ થવી જોઈએ આ બાબતે તપાસ કરવામાં આવી રહેલી છે અને મોતનું ચોક્કસ કારણ આવીથી આગળની ઘટતી કાર્યવાહી કરવામાં આવશે.